Audio Jungle.
નમસ્કાર દોસ્તો, સર્વપ્રથમ જણાવી દઉં કે હું છું ટ્રેન્ડિંગ વિનુ અને લઈને આવ્યો છું એક ધમાકેદાર વિડીયો કે જે વિડીયાની અંદર આજે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા એમના નિવેદનને લઈ અને આગળના સમયમાં આમ આદમી પાર્ટીના કરશનદાસ ભાદરકા બાપુ એમને આમ આદમી પાર્ટીમાં જે રાજીનામું આપ્યું એને લઈ અને જગદીશ મહેતાએ એક 40 મિનિટનો વિડીયોમાં એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું, એ બાબત વિશે એમની રાય લેવામાં આવી. તો એ વિડીયાની અંદર જે જગદીશ મહેતાએ આ જે કરશનદાસ બાપુ ભાદરકા એમને શા માટે રાજીનામું આપ્યું એ વિશે અમને એક ઇન્ટરવ્યૂમાં જગદીશ મહેતાએ નિવેદન આપ્યા છે. એને લઈ અને થોડીક બબાલ થઈ છે અને કરશનદાસ બાપુને જગદીશ મહેતા ઉપર રોષે ભરાયા છે. તો એ વિગત સાથે આપણે વાત કરીશું. એ પહેલાં મિત્રો, નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી આવા ને આવા વિડીયો હું તમારા સુધી મોકલતો રહીશ. તો મિત્રો, વાત એમ છે કે આમ આદમી પાર્ટીની અંદર અચાનક કરશનદાસ બાપુ ભાદરકાએ એમને અચાનક આમ આદમી પાર્ટી સાથે સતત જોડાયેલા હતા અને અચાનક 3 દિવસ પહેલાં એમને અચાનક રાજીનામું આપ્યું અને આ સમાચારને લઈ અને આમ આદમી પાર્ટીની અંદર મોટા ભંગાણ પડ્યા. અને રાજીનામું આપવાનું એ એમને કારણ દર્શાવ્યું હતું મિત્રો કે એમને 1.25 વર્ષ પહેલાં બાયપાસ સર્જરી કરાવવામાં આવેલી હતી અને એના કારણે એમના પરિવારોએ, એમના શુભચિંતકોએ એમને આરામ કરવાની સલાહ આપી, એ માટે એમને રાજીનામું આપ્યું. પણ જ્યારે એમનું મિત્રો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું તો ઇન્ટરવ્યૂમાં એ એમ કહે છે કે ક્યાંયથી હું તમને ક્યાંયથી બીમાર લાગુ છું, હું સ્વસ્થ જ છું. તો એમને કહેવામાં આવે છે કે તમે શા માટે રાજીનામું આપ્યું? તો કે બસ આમ જ આરામ કરવા માટે. તો મિત્રો, બાયપાસ સર્જરી કરાવ્યાને આજે 1.25 વર્ષ થઈ ગયું અને હવે આમને આરામ કરવાની હુજ પડી છે. તો આ ખોટા નિવેદનના કારણે જગદીશ મહેતાએ એક ઇન્ટરવ્યૂની અંદર એક 40 મિનિટનો એમનો વિડીયો, એની અંદર જગદીશ મહેતાએ કરશનદાસ બાપુને સાવ ખોટા વખોડી નાખ્યા. એમની સાવ આ રાજીનામાની જે વાત હતી એ આખી વખોડી નાખી અને એને લઈ અને જગદીશભાઈ મહેતાએ જે આ કરશનદાસ ભાદરકા બાપુ છે એમને કહેવામાં આવ્યું કે એ સાવ ખોટા છે, લાલચુ છે અને પોતાનું ઈચ્છતા હોય એ પ્રમાણેના વ્યક્તિ છે. કારણ કે એ પોતે જાતે એમ કહે છે કે હું મીડિયાને એમ કહે છે કે હું તંદુરસ્ત સ્વસ્થ છું અને જે રાજીનામાનો પત્ર લખે છે એમાં એમ કહે છે કે મારે આરામ કરવાની જરૂર છે, રેસ્ટ કરવાની જરૂર છે. તો આવી રીતે જગદીશ મહેતા એમને વખોડી નાખે છે. એના લીધે કરશનદાસ બાપુ ભાદરકા એમને ખોટું લાગે છે અને ગઈકાલના એક વિડીયો દ્વારા, ઇન્ટરવ્યૂ દ્વારા, એક લાઈવમાં એમ કહેવામાં આવે છે કે જગદીશભાઈએ મારા પ્રત્યે જે ખોટી વાતો કરી, ખોટી રીતે મારા જે રાજીનામાનો પત્ર છે એ મારી વાતને વખોડી નાખી, એનાથી મને ઘણી દુઃખની લાગણી થઈ છે અને મારી પાર્ટીએ મારે પોઝિટિવ જે મને સમર્થન આપ્યું એ કારણોસર જો મારી પાર્ટી આ વાતને લઈ, જગદીશ મહેતાની વાતને લઈ અને મને યોગ્ય ખુલાસો નહીં આપે તો આવનારા સમયની અંદર હું મોટા વિસ્ફોટક ખુલાસા કરવા જવાનો છું. તો હવે કરશનદાસ બાપુ ભાદરકા આવનારા સમયની અંદર કેવા કેવા ખુલાસા કરશે એ જોવાનું બાકી રહ્યું છે. અને કરશનદાસ ભાદરકા બાપુ એ પણ કહી રહ્યા છે કે હજુ સુધી મને ગોપાલ ઇટાલિયાનો કોઈ ફોન આવ્યો નથી, તો શું પાર્ટી મારાથી નારાજ છે કે હું પાર્ટીથી નારાજ છું એ કંઈ ખબર પડતી નથી. પણ ખાસ કરીને મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ ભાઈને પાર્ટીની અંદરથી કંઈક ને કંઈક દિલ દુખાણું હોય, મન દુભાણું હોય અથવા પાર્ટીની અંદર પૂરતું એમનું સન્માન સમર્થન ના મળ્યું હોય તો જ પોતે પાર્ટી છોડવા તૈયાર થતા હોય, કોઈ પણ વ્યક્તિ હોય પાર્ટી સાથે જોડાયેલો. તો આવી જ રીતે કરશનદાસ ભાદરકાને જે એમને માણાવદરની અંદર ચૂંટણી લડવા માગતા હોય એ પ્રશ્ન એમને પાર્ટી સાથે મૂકેલો કે આવનારા સમયની અંદર હું માણાવદરથી ચૂંટણી લડવા તૈયાર થઈશ. પણ એવાની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતા જે આમ આદમી પાર્ટી જોઈન કરવાના છે અને આમ આદમી પાર્ટીવાળા એ આવનારા જે કોંગ્રેસ છોડીને જે આમ આદમી પાર્ટીમાં આવવાના છે નેતા, એમને માણાવદરની સીટ આપવાની વાત કરીએ છીએ. તો માણાવદરની અંદર અત્યાર સુધી સતત મહેનત કરી રહેલા કરશનદાસ ભાદરકાએ બાપુને અચાનક ખોટું લાગી ગયું મનોમન કે અત્યાર સુધી માણાવદરની અંદર હું લોકો સાથે જોડાયેલો રહ્યો છું, માણાવદરની અંદર હું સતત મહેનત કરી રહ્યો છું અને જે કોઈ બહારથી પાર્ટી છોડીને આવી હોય અને એને સીધા તમે માણાવદરની ટિકિટ આપશો તો મારે પછી ક્યાં જવાનું? તાત્કાલિકના સમયની અંદર હું કઈ જગ્યાએ મારો ડેરો ડાલું? આવા મનદુખ સાથે એમણે અચાનક પાર્ટીને રાજીનામું આપ્યું. બીમારી તો માત્ર એક જ એમનું બહાનું છે અને જગદીશ મહેતાની વાત એકદમ મને તો લાગે સત્ય જ હોય એવું લાગી રહ્યું છે. તો તમારું શું કહેવું છે મિત્રો, એ વિડીયાની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બીજી વાર કહું છું કે ચેનલને મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવનારા સમયની અંદર તમને આવા ને આવા વિડીયો હું પહોંચાડતો રહીશ અને સૌપ્રથમ તમારી જોડે વિડીયો આવતા રહે. તો રજા આપશો. જય હિન્દ.